હવે આ કઈ ભગવાને આટલું સરસ જીવન આપ્યું છે, કયા ભગવાને પ્રશ્ન ઊભો થાય છે? તે લોકો મોટે ભાગે નિરાશામાં કેમ રહે છે? કયા ભગવાને આપ્યું છે? મહાવીર ભગવાને આપ્યું છે? ના, મહાવીર ભગવાન તો આપે નહીં ને, કૃષ્ણ ભગવાન આપ્યો છે તો એ ના આપે. તો કોણે આપ્યો છે? રામ ભગવાને. તે તો મોક્ષે જતા રે, શું કામ આપવા આવે આવું? કર્મએ આપ્યું છે, કુદરતે આપ્યું છે, વ્યવસ્થિત આપણી માટે એ છે. એટલે ખરેખર ભગવાને કશું નથી આપ્યું. ભગવાન તો આત્મા એ જ ભગવાન છે, એ જ બીજા ફસાયા છે ને આવરણોથી. જેમ ગમે તેડો પેલો આ નહીં આ બધા પહેલવાન હોય છે બધા બોક્સરો, એના હાથ પગ મેં આમ તારથી બાંધી દીધા હોય, પછી એને કહે તું હવે લડાઈ કરે, પણ શું લડાઈ કરે, બંધાયેલો છો. પણ પાવરફુલ માણસ હોય કે ના હોય, તો એને મેં તાર જેવી વસ્તુ બાંધી શકે કે નહીં? બોલે બોલો, આવો આત્મા પાવરફુલ એટલે આખું બ્રહ્માંડ ધ્રુજાવે એવી શક્તિ ધરાવે છે. અત્યારે આવરણોથી ઢંકાયેલો છે. એ આવરણ તૂટતા, આપણે આ સત્સંગ કરીએ એટલે આવરણ તૂટતા જાય છે અને આત્મશક્તિઓ વ્યક્ત થતી જાય છે. એટલે આ આત્મા દરેક જીવ માત્ર પોતે આત્મા જ છે મય, પણ અત્યારે એને પીળા ચશ્મા, કોકને લાલ ચશ્મા, એટલે ચશ્માથી એ જુએ છે. અને ચશ્માથી જુએ એટલે કયા ચશ્મા? તો કે મોહનીય ચશ્મા. નહીં, આપણે શાસ્ત્રમાં લખ્યું છે ને, જ્ઞાનાવરણ, દર્શનાવરણ, મોહનીય અંતરાય, નામ કર્મ, ગોત્ર કર્મ, વેદનીય કર્મ, આયુષ કર્મ. એ આવરણોમાંથી પોતે જુએ છે અને પોતાના આત્મા પોતાને દેખાતો નથી, એને ભાન જ નથી બિચારાને. એટલે જીવ દશા રૂપે ભોગવે છે અને એ જોવાથી પછી રાગદ્વેષમાં પડે છે અને ક્રોધમાન માયલોપ કરે છે બધું. એટલે એને આ બધું સંસારમાં પછી દુઃખ દુઃખ ને દુઃખ જ આવીને પડે છે. એટલે આ નિરાશામાં સાથી તો કે એને એને પોતે પોતાના સત્તામાં નથી જીવતા, પરસત્તામાં, પરાધીન જીવે છે, પરવશ જીવે છે. પરવશ જીવનમાં સુખી હોય માણસ? પરવશતામાં સુખ હોય? તો કે આ પરવશ જીવન છે એટલે સુખ શાંતિ કશું જ ના હોય. ફક્ત આ તો શું છે કે એટલા બધા દુઃખ છે કે બે દુઃખના ઇન્ટરવલને સુખ કહે છે આપણા લોકો. નહીં, ત્રણ કલાક ફિલ્મ હોય ને, દોઢ કલાક પહેલા ને પછી દોઢ કલાક, તો દસ મિનિટનું ઇન્ટરવલ હોય ને, એવું દોઢ કલાકનું દુઃખ દુઃખ પછી બીજા દોઢ કલાકનું દુઃખ, અને બે દુઃખ વચ્ચે શાંત થોડી વાર બંધ થયું હોય એ ઇન્ટરવલ લોકો કે સુખી થઈ ગયા આપણે. થોડું ગળામાં કાનમાં કાપ ગાપ ગાલે, ગળામાં ચેન બેન પહેરે, માથે ટીપકા ટકા, મોઢા ગાલી લાલી ચોપડે, એ દસ મિનિટના ઇન્ટરવલમાં મજા કરે, એને લાગે કે આપણે સુખી છીએ. હમણાં દુઃખ શરૂ થવાનું છે, એને ખબર જ નથી કે પરવસતા હોય ત્યાં દુઃખ કેવી રીતે હોય.
હમણાં કશું હસબન્ડ બોલે તો દુઃખી થઈ જાય, છોકરા બોલે તો દુઃખી થઈ જાય, સાસુ કંઈક બોલે તોય દુઃખી થઈ જાય. જોબ કરવી પડતી હોય કે જોબ કરું છું તો ત્યાં બોસ તો હોય કે નહીં, ઉપરી હોય ત્યાં સુખ હોય નહીં દુનિયામાં. એટલે આ બધા દુઃખનું ફળ બિચારા ભોગવે છે, એમાં કોઈનો દોષ નથી. ફક્ત તમને જ્ઞાન મળે છે ત્યારે તમે પોતે સ્વતંત્ર થાઓ છો. ભારતીબેન તો પરવશ જ રહ્યા, હા, એને આશા રાખવી નહીં એ સ્વતંત્ર થાય, થવાય નહીં દેવાના. તમે આધીન જ છો, રહેવા દો, બરોબર છે. આપણે સ્વતંત્ર રહેવું નિરાંતે. હું શુદ્ધાત્મા છું, એ સ્વતંત્ર મહામુક્ત, સમજાય ને? એ જ્યાં સુધી આત્મભાનમાં ન આવે ત્યાં સુધી સ્વતંત્રતા ઉત્પન્ન થઈ શકે નહીં માણસને. એ હા એ કહીએ, સમજાયું ને તમને? ગુંઠાણું એટલે ગુણ સ્થાનક કહેવાય છે. આત્મગુણો પ્રગટ થયા એ કયા લેવલ જેટલા પ્રગટ થયા એવું શાસ્ત્રમાં વર્ણન કર્યું છે કે જગતના લોકોને તો આત્મા છું ભાન જ નથી કેટલાયને. ત્યારે આપણામાં આત્મા છે ખબર પડે છે, પણ આત્મા કરે છે, ભોગવે છે, આત્મા કે શરીરમાં બધું કામ કરાવે છે એ બધી માને છે, આત્મા કરતા છે એવું માને છે. એટલે આ આત્મા છે કે નહીં એમાં શંકામાં જ કેટલાક લોકો, કેટલાક લોકો છે કે છે, કેટલાક કે નથી કે છે. એટલે એની સમજણ છે ને, એની સમજણને એનું ડેવલપમેન્ટ કહેવાય છે. તો જ્યાં સુધી પુનર્જન્મ સમજતો નથી ત્યાં સુધી બધા અજ્ઞ જીવો કહેવાય, અંડર ડેવલપ. કોઈને કહેવું નહીં, હા, પણ અંડર ડેવલપ છે. એટલે શું કે ભાઈ એને ખબર જ નથી. પુનર્જન્મ સમજતો થયો ને તો હો આત્મા ફરી ફરી જન્મ લે છે એટલે હું કાયમનો છું, બોલો હું કાયમનો છું ભાન થયું ત્યારથી પુનર્જન્મને સ્વીકારતો થયો કહેવાય. અથવા સ્વીકારે તો જ એ કાયમનો છું એનું ભાન થયું કહેવાય. અને ત્યારથી એ મિથ્યાત્વ ગુંઠાણામાં આવ્યો કહેવાય કે આત્મા પુનર્જન્મ છે. પછી એથી આગળ એટલું સમજે કે મોક્ષ છે, મોક્ષનો માર્ગ છે, વિતરાગો મોક્ષે લઈ જનારા છે, એવું બધું સમજે તો મિથ્યાત્વ ગુંઠાણું કહેવાય. પહેલું ગુંઠાણું તો ગુંઠાણામાં એ ગુણ કહેવાય છે. ભલે ઊંધું તો ઊંધું પ્રગટ થયું ને, લોકો તો ઊંધું પ્રગટ ને છતું પ્રગટ નથી, આવરણમાં છે. અને એમાં પછી ભાન થાય કે હું આત્મા છું, દેહ જુદો, તો એ સમકિત થયું કહેવાય, ઉપશમ સમકિત. આ શબ્દોથી ના ચાલે, એનો મેં અનુભવ થવો જોઈએ ત્યાં સુધી. એ પછી આખું છે મોટું પગથિયા ચડે છે, બાર ચૌદ ગુંઠાણા છે. સમજાયું ને?
જય સચ્ચિદાનંદ Deepakbhai. આપણે ફાઇલ નંબર વનથી કાયમી છૂટાપણું રાખવું હોય તો એના માટેની મુખ્ય ચાવીઓ કઈ કઈ આપણે વાપરી શકીએ?
મુખ્ય ચાવી આ જ છે ને, પાંચ આજ્ઞા તમે શરૂ કરો એટલે મુખ્ય ચાવી કે ભાઈ રિલેટિવ બધું બિપિનભાઈનું, રિયલ બધું શુદ્ધાત્માનું આપણું. કંઈ કંઈ પણ કાર્ય થયું તો કે મેં ચા બનાવી તો ભાઈ ખાંડ, દૂધ, પાણી, ચા, તો રિલેટિવ માટે બિપિનનું, રિલેટિવ રિયલ જુદું પડે, રિલેટિવ વ્યવસ્થિતને તાબે છે અને ફાઇલ સ્વરૂપે છે.
એટલે આ પેલું પાંચ આજ્ઞાથી છૂટું રહી શકો. દરેક વખતે આપણે રિલેટિવ છે કે રિયલ તપાસ કરવાની. કે કોઈ અપમાન કર્યું કે તમે નકામા છો ને જુઠ્ઠા છો ને આવા છો ને, ભાઈ ભોગવટો આવ્યો તો ભોગવટો કયા આધારે આવ્યો, કોને થયો? તો કે આ શબ્દોના આધારે, માટે રિલેટિવ નોય મારું. જેટલું રિલેટિવ નોય મારું કહેવાનું. રિયલ એટલું જ મારું છે સ્વરૂપ, રિલેટિવ બધું મારું સ્વરૂપ નથી. કશું જોયું ને ગમ્યું તો ગમ્યું, ગમનાર કોને? તો કે રિલેટિવને. કારણ આના આધારે નાખો, ઇન્દ્રિયોના આધાર થયું માટે મારું નહીં, હું એમાંથી જુદો છું. એટલે રિલેટિવ રિયલને જુદું પાડ પાડ કર્યા કરવું પડે. પહેલી બે આજ્ઞા. રિલેટિવ બધું સાયન્ટિફિક સર્કમસ્ટન્શિયલ એવિડન્સ છે, રિયલ જાણનાર છે એનું, સમજાય ને? એટલે એ એવી દાદાએ બધી જ બધું આખો દાડો રિલેટિવ રિયલને જુદું પાડવાની જ વાતો કરી છે. દરેક ચોપડીમાં જોશો ને, દાદા કહે છે ને, એ ખેંચ કોને કહેવાય? કે હું તમને મારી સારી વાત કહેતો હોઉં તો તમે તમારી વાત છોડો નહીં, નહીં દાદા આમ જ સાચું છે, એટલે હું વિનંતી કરીને કહું તોય તમે પકડી રાખો, એટલે હું સમજુ તમે ખેંચ કરો છો. પછી એથી આગળ તમે ખેંચને જાણો કે આ બિપિન ખેંચ કરે છે તો તમે આત્મા થઈ ગયા. આ પ્રકૃતિ ખેંચ કરે છે, તમે એને જાણકાર છો. એટલે એ પોતે આત્મામાં રહે છે, તમને આત્મા તરીકે જુએ છે, જાણે છે કે ખેંચ કરનારો ભાગ પ્રકૃતિનો છે, પણ તમે જાણતા નથી, તમે તન્મયાકારો છો એટલે તમે લોસ કરો છો. અને તમે જાણો કે આ બિપિન ખેંચ કરે છે, તમે છૂટા પડો છો. એટલે કોઈ પણ વ્યવહાર રિલેટિવનો છે અને રિયલ એને જાણકાર છે, એવું આપણે છૂટું પાડવું જોઈએ. રિલેટિવ એટલે સાયન્ટિફિક સર્કમસ્ટન્સ એવિડન્સ. અવસ્થા માત્ર કુદરતી રચના છે, બધા સંજોગ ભેગા થઈને બનશે. તમને ખબર પડી જાય. તમે ભજીયા ખાધા, તમને ભાવ્યા, તો મને ભાવ્યા, તો કે ના, તરત જાગૃતિ ગોઠવો, કોને ભાવ્યા, જાણ્યું કોણે, ભોગવ્યું કોણે? તે ઇન્દ્રિયો ઇફેક્ટિવ છે એટલે ઇફેક્ટ થાય છે ને. અહંકાર ભોગવે છે, મને મજા આવી, અને તમે જાણો છો કે આ સરસ અહંકારને મજા આવી. એટલે આપણે ત્રણ રિલેટિવને બે વિભાગ પડે છે, મંગળદાસને બાવો, અને તમે રિયલ જાણકાર છો. એટલે દરેક સ્ટેજે જાણકાર તરીકે રહેવું, આ રિલેટિવને ઓળખવું કે આ રિલેટિવ છે તો તમે રિયલ તરીકે છો, સમજાય ને?
હવે એમાં ક્ષણે ક્ષણે કદાચ આ જાગૃતિ ન હોય કે ઓલ the time આ એનાલિસિસ કરતા જ રહેવું પડે, એક એક પ્રસંગે કે કાંઈ પણ ઊભું થાય. તો હવે આપણે વ્યવહારમાં કે બિઝનેસ કરતા હોય, ગમે અંદર ઘણું બધું આવે, ફાઇલ ઊભી થાય, ઓલું થાય, ઓલું. હવે એટ અ ટાઈમ કદાચ ન થાય તો એના પછીનું સ્ટેપ કયું લેવું?
હા, એટલે આ જ, એટલે એના પછીની પહેલેથી આ સ્ટેપ લેવાનો કે આ ફાઇલ તરીકે આ ધંધો છે, ફાઇલનો નિકાલ કરવા જાઉં છું, અને પછી બે કલાક ધંધાનું બધું કામકાજ પતાવો એટલે કહેવાનું આ ફાઇલ પૂરી થઈ, હવે શુદ્ધાત્માના ઉપયોગમાં રહેવું છે.
સામાયિક છૂટ.
એટલે આ જ આપણી પાસે ઉપાય છે કે તમે પહેલાં જ્ઞાન ગોઠવો, પછી વ્યવહાર પૂરો કરો, પછી પાછું જ્ઞાનથી સેટ કરો કે ના, આ ફાઇલ પૂરી થઈ, હવે હું શુદ્ધ આત્મા છું.
તો એ છૂટાપણું ગણાય જાય, ગણાય ને?
તો એ છૂટાપણું જ ગણાય. બિગિનિંગમાં હોય, એન્ડમાં પણ હોય. કદાચ બિગિનિંગમાં ચૂકી જાઓ તો એન્ડમાં હોય તો તમારું છૂટાપણું છૂટાપણું જ કહેવાય.
હવે એવી રીતે ક્યારેક સમભાવ આપણે ભાવ છે કે સમભાવે જ કરવો છે નિકાલને, છતાંય સમભાવ ચૂકી જવાય તો એટલે એ બિપિન જે પછી ચૂકે છે ને પછી એને depression ફીલ થાય છે, ત્યારે એને શું એડજસ્ટમેન્ટ?
હા, તો બિપિન ચૂકી જાય. એ depression ફીલ કરવો એ બુદ્ધિના લક્ષણો છે, બુદ્ધિના લક્ષણો બધા. એટલે બુદ્ધિ અહંકાર શું કરે છે? મારે સમભાવ રાખવો છે, મારે જ્ઞાનમાં રહેવું છે, મારે રહેવું છે. એ કરતાપણાનું ટેન્શનમાં આવી જાય છે. એ જ્ઞાનમાં રહેવાનું સમજવાનું છે, કરવાનું નથી. સમભાવ એ કરવાની વસ્તુ નથી, સમભાવ એ સમજવાની વસ્તુ છે. આજે આ ચોપડી ઉપાડી લે એટલે તમે કહો મારી ચોપડી નડવા નથી, એ તમારી જો પેલી રહી, આ તો મારી છે, એ તમને સમભાવ આવી જાય કે ના આવી જાય? પારકી વસ્તુને પારકી જાણો એટલે તમને સમભાવ આવે જ. પારકી વસ્તુને પોતાની માની એટલે પછી વિષમભાવ શરૂ થાય. સમજાય ને? એટલે ફાઇલ તરીકે રાખો ધંધાને અને ફાઇલનો સમભાવે નિકાલ કરો. અને મોક્ષનો ધ્યેય હોય ને તો પ્રોફિટનો ધ્યેય ના હોય ને તો પછી પ્રોફિટ લોસમાં બધું એડજસ્ટમેન્ટ સહેલું પડે. દાદાએ ધંધો કરતા હતા ને કે છે અમે કમાવા માટે ધંધો કર્યો જ નથી, અમે કર્મ પૂરું કરવા માટે ધંધો કર્યો છે. મોક્ષ માટે ધંધો કરતા હતા કે આ કર્મ અમે લાયા છે પૂરું કરવા માટે. પ્રોફિટ મળે એક કિંચિત માત્ર અપેક્ષા નહોતી. જે લોસમાં અપેક્ષા રાખે છે માણસ, કોઈ દાડો તમે ઈચ્છા રાખી હતી કે મને વીસ હજારની લોસ આવે, તો એ આવે છે કે નહીં કોઈક દાડો ધંધામાં?
નહીં હવે
તો જે લોસની ઈચ્છા જ નથી કરતા તોય લોસ આવતો હોય તો નફાની ઈચ્છા શું કામ કરો છો? તો આવશે જ એની મેળે. તો તમે શું કરવું જોઈએ? તે નફો નુકસાન વ્યવસ્થિતને તાબે છે, માટે આત્માનો પુરુષાર્થ કરો, આત્માના ખાતે રકમ જમા કરો, શુદ્ધાત્માનો પુરુષાર્થ કરો. તો કે આ જો ધ્યેય રાખશો ને, મેં ધંધો કર્યો તો મારે કોઈ દાડો નફાનો મને ટાઈમ જ નતો નફો કમાણી લેવા જવાનો. જ્યારે હું જાઉં એ રસ્તે ત્યારે જઈ આવું કે લાવો મારું પેમેન્ટ, આવતો રહો લઈને. અને તે અમારા બધા એકાઉન્ટ સંભાળનારા એને આપી દેવાનું ચેક, જો આ કંઈક આવ્યો છે લઈ લેજે. તો કે પચીસ હજારનો, તો કે આ જે હોય તે લખી ભરી નાખજો. એ ભરી નાખે બેંકમાં. હવે મારે ટાઈમ આત્મા માટે ટાઈમ કાઢવો કે પૈસા માટે ટાઈમ કાઢવો? એટલે દાદા આખી જિંદગી, એટલે આપણું જો આવો ધ્યેય હોય ને તો તમને જાગૃતિ રહે જ.
એટલે આ
આ જાગૃતિ કેમ જતી રહે છે? પેલો લોભને લઈને, કપટને લઈને, મોહને લઈને, એમાં નફો નુકસાન વધઘટ થઈ ને એટલે ભોગવટા શરૂ થાય. કારણ અહંકારની ઈચ્છા છે અને વધવો જોઈએ પ્રોફિટ, અને પ્રોફિટ અપેક્ષા પ્રમાણે ન બન્યું એટલે ભોગવટા શરૂ થાય. એટલે આજ્ઞા જાગૃતિ ચૂકી જઈએ છે. એટલે જાગૃતિ ચૂકાવે છે કોણ? પેલો લોભ, કપટ, માન, મોહ. એટલે આપણે તમે ધંધાનું કંઈ બન્યું, બે કલાક માથાકૂટો થઈ, પૂરું થયું, પછી આ તમારા ચેક કરો ક્રોધ માન માયા લોભને, અને એને ચોખ્ખા કરો. એ ચોખ્ખા જેમ જેમ થશે ને તેમ તેમ તમારું જાગૃતિ વધતી જશે. બાકી કામકાજ કાર્યો જાગૃતિને રોકનારા નથી. તમે કામકાજ કહો ને, મારે આટલું બધું રસોડાનું કામ કરવું પડે, ઘરનું કામ કરવું પડે, ધંધાનું કામ કરવું પડે, મારી જાગૃતિ કેટલી રહે? કામકાજ રોકતું નથી જાગૃતિને, કષાયો જાગૃતિને રોકે છે. તમારી અણસમજણથી કષાય ઊભા થાય છે. પારખી વસ્તુને પોતાની માની, રિલેટિવને રિયલ માન્યું એટલે ડખા શરૂ થાય. કરતા થાવ એ ત્રણ જ વસ્તુ છે. રિલેટિવને જુદું ના રાખ્યું, રિયલને જુદું ના રાખ્યું તો ડખો થાય. કરતા થાવ તો ડખો થાય, અને મારું માન્યું તો ડખો થાય. ફાઇલ માનો તો ડખો ના થાય. ફાઇલ માનશો તો સમભાવ રહેશે અને મારું માનશો તો રાગદ્વેષ થશે. કરતા થશો તો રાગદ્વેષ થશે અને અકર્તા થશો, વ્યવસ્થિત કરતા કહેશો તો સમભાવ રહેશે. હું જ બિપિન છું માનશો તો રાગદ્વેષ, ને બિપિન જુદો ને હું શુદ્ધાત્મા તો સમભાવ. એટલે આપણે આ આત્મા રહેવા, આત્મા તરીકે રહેવા માટે ત્રણ શબ્દો છે: રિલેટિવ, વ્યવસ્થિત અને ફાઇલ. રિયલ તમે પોતે છો. અને સમજવા માટે પાંચમો ભાગ આપ્યો છે. સત્સંગમાં આવો તો સમજાશે. હવે પાંચ આજ્ઞા આપણી એટલી સહેલી કરી આપી છે કે તમને રિયલ ને રિયલ તરીકે રહેવાય, રિલેટિવમાં પેસી ના જવાય. એટલે એટલે જ્યારે જ્યારે તમે જરાક ભોગવટ આવ્યો ને તરત છૂટું પાડવાનું કે કોને આવ્યો, હું કોણ, અને આમાં કઈ વસ્તુ જલાઈ ગયા છે કે નોય મારી કરીને છોડી દો, અથવા કરતા થઈને તો કે અકર્તા થઈને છોડી દો.
એટલે મેઇન ડીવેલ્યુ જ કરવાનું છે બીજું બધું, કારણ કે એનું વેલ્યુ બહુ મૂકી છે.
હા હા. દાદાને પૂછ્યું, દાદા તમને આ જગતમાં પ્રિયમાં પ્રિય વસ્તુ કઈ? શું હશે એમને? હીરામાં પ્રિય છે, વડોદરું પ્રિય હશે, આત્મા કે છે. અમને આખી દુનિયામાં આત્મા સિવાય કોઈ પ્રિય, પોતાનો જ આત્મા પ્રિય છે કે લોકોનો? બધાનો આત્મા. આ તો આપણો આત્મા પ્રિય, તું વચ્ચે આવ્યો છે કાઢી નાખીશ તને, તો એ ખરો આત્મા પ્રિય ના કહેવાય. આત્મા સિવાય બીજે ક્યાંય દ્રષ્ટિ જ નથી એમની, કોઈ પેકિંગ ઉપર દ્રષ્ટિ જ નથી. આ સ્ત્રી છે, ના પુરુષ છે, ના પૈસાવાળો છે, ના ગરીબ છે, ના નોકર છે, ના શેઠ છે, ના કામનો છે, નકામો છે. રિલેટિવની દ્રષ્ટિ જ એમને પૂરી છૂટી ગઈ છે. રિયલ માટે જ દ્રષ્ટિ છે. અને કેમ કરીને તમારો રિલેટિવમાંથી તમે બહાર નીકળીને રિયલમાં પ્રગતિ કરો. દાદા સરસ કહે છે કે આપણું જ્ઞાન અવિનાશી તરફ જોવાની દ્રષ્ટિ વધારનારું છે. અવિનાશી જોવાનું શીખવાડે છે. બાકી વિનાશીના મોહમાંથી બહાર નીકળો, અવિનાશીના પુરુષાર્થમાં આગળ વધો. એટલું શીખવા માટે આપણો આ સત્સંગ છે. વિનાશીને ડીવેલ્યુ કરો, અવિનાશીને ફૂલ વેલ્યુ મૂકો. સમજાય છે ને?
એટલે હવે
એની માટે પછી જુદા જુદા પ્રયોગ બતાડ્યા છે. જુદાપણા માટે વાતચીતનો પ્રયોગ બતાડ્યો. pratikraman એક આવે છે, એમાંથી જેમ જેમ બધા કષાયો ધોવાશે એમ છૂટું પડશે. એટલે જુદાપણાનો એક જુદું પાડવા માટે કે બિપિન સાથે તમે વાતો કરો જેમ બિપિન ગાડી ચલાવતા તો મન એનું બોલે એક્સિડન્ટ થઈ જશે તો, મેં તારી વાત સાંભળી કે બધા નથી તો લાખો ગાડીઓ ગઈ છે ને આની આગળ, કશું નહીં થાય. હા, ત્રિમંત્ર બોલો, તમે વાત કરો એની સાથે. જેમ પેલો બાબલો કે ને પપ્પા આ ગાડી આપણી પર આવશે તો ના, એ બાજુના રેલવેના ટ્રેક ઉપર છે, આપણી ગાડી આ ટ્રેક પર છે એટલે અહીં નહીં આવે. એ પેલો બાબલાને સમજાવવું પડે ને, કારણ નાનો હોય ને એને ખબર ના હોય.
હમ
આ બિપિનભાઈને આપણે સમજાવવા પડે, કારણ એ અજ્ઞાનથી ભરેલા છે અને આપણે જ્ઞાનવાળા થયા. તે અજ્ઞાનથી ઊભું થયેલું પઝલ જ્ઞાનથી સોલ્વ કર્યા કરવાનું. બુદ્ધિ એટલે અજ્ઞાન પરિણામ કહેવાય અને જ્ઞાન એટલે પ્રજ્ઞા કહેવાય. એટલે પ્રજ્ઞા અને બુદ્ધિ વચ્ચે કોન્વર્સેશન કરવાના છે, અથવા તો અહંકાર અને બુદ્ધિ વચ્ચે, અહંકાર અને પ્રજ્ઞા વચ્ચે. એટલે બિપિનભાઈનો આખા ડિપાર્ટમેન્ટનો માલિક કોણ? અહંકાર. એની પાસે હથિયાર કયું? બુદ્ધિ, ચિત્ત, મન, દેહ, ક્રિયા, બધી હથિયાર, હાથ પગ બધા. અહંકાર પાસે આ બધા હથિયાર છે. અને પેલા ક્રોધ, માન, માયાલોભથી ધાર્યું કરવા જાય છે. અને આપણી પાસે જ્ઞાન, પ્રજ્ઞા. એ પ્રજ્ઞા પેલા અહંકારને પછી સમજણ પાડે કે તમારે ધાર્યું કરવું છે, ભાવના રાખો ને, શું કામ કરતા પણ આમ જાઓ છો, સંજોગને વ્યવસ્થિતને કરવા દો ને. એટલે અહંકારને જેમ જેમ સમજણ પાડો છો, અજ્ઞાન સમજણ છોડાવો, જ્ઞાન સમજણ ફીટ કરાવો. તે કોન્વર્સેશનનો પ્રયોગ એ ઊંચામાં ઊંચી જુદાપણાની જાગૃતિનું સાધન છે. દાદા કે છે અમે એમને એમનામાં જોઈશું ને, પાને પાને આ પ્રયોગ બતાડે છે કે ચંદુભાઈ કોઈની પર ગુસ્સો કરતા હોય, તમારે કહે કેમ ચંદુભાઈ બીજાને દુઃખ આપો છો, pratikraman કરો.
આવે છે.
એટલે તમે ગુસ્સો નથી કરતા, બિપિન કરે, બિપિન પાસે pratikraman કરાવો. એટલે દરેક ધંધો બિપિન જ કરે છે ને, શુદ્ધાત્મા કરતો હશે તો એને જ કહો તમે ધંધો કરો છો તો ભાઈ પ્રેમથી કરશો, શું નાના નાના પૈસા પૈસા માટે નાની નાની વાત માટે કકળાટ ના કરશો.
નહીં.
આપણે આપણી મેળે જુદાપણાનો પાઠ ભજવો. depression આવ્યું તોય ધીમે ધીમે તમે શું કામ ડિપ્રેસ થાવ છો, શું ફાયદો પડે, એ સોલ્યુશન લાવો ને. ટેન્શન લઈને ફરો છો પછી દુઃખી થશો ને. તમે છૂટા રહીને વાત કરશો, એનો પ્રયોગ ક્યાંથી શરૂ કરી શકો? તો અરીસામાં જોઈને સવારે મેં ઓળો માથું બાથું ઓળો ને, જય સચિદાનંદ બિપિનભાઈ તબિયત સારી છે ને,
હમ
સ્ટોપર મારીને બાથરૂમમાં, નહીં તો કહેશે આ બગડી ગયા પાછા. હા, પણ સાયન્ટિફિક પ્રયોગ છે. વાતચીત ન કરો. બિપિન મજામાં છે ને, આ શું હુડ હુડ કરે છે, ધીમે ધીમે કરે ને બ્રશ. અરે એક પાછળ કૂતરું પડ્યું છે, જલ્દી કરીને ભાગવું છે, ધીમે ધીમે કરો કહેવાનું. અથવા આમ આરામથી કરતા ને ભાઈ આ પંદર મિનિટ બગાડાતી હશે એક દાંત ઘસવામાં, જરા ઉતાવળ કરો. આપણે નોર્માલિટી તરફ લઈ આવવાના બિપિનભાઈને. એ આઠ વાગે નવ વાગ્યા સુધી પડી રહેતા હોય તો થોડું વહેલા ઉઠજો, સારી વાત છે. અને ત્રણ વાગે ઉઠીને આગા પાછા તો થોડો આરામ કરો ને, લોકો સંભળાતો, કમ ટુ the normality.
No minute.
પછી કહેશે તમે ચા પીઓ, થોડું ફ્રેશ થઈ જાઓ. આપણે ચા પીનારને જ પીવડાવવાની ને, નહીં તો પીવાના જ છે. આપણે કે ચા પી લો, તમારે બે કપ પીવી, બે શું કરવી, તમે અડધો પીઓ થોડીક, તો કે ના થોડી વધારે પીવી છે, સારું પીઓ. વાતચીત કરો તમે. નાસ્તો શું કરશો, ખાખરા છે, ગાંઠિયા છે, ચેવડો, તમારે શું ખાવું છે? કઈ ઈચ્છા નથી. તો આ ઉપમા ગરમ છે, તો લાવો ત્યારે, તો ખાઈ લેવાનું.
દીપુભાઈ, અસાતા વેદનીઓનો ઉદય હોય ત્યારે આ કઈ રીતે, how do we set it?
એટલે આવું જુદા પાડતા જવાનું, પછી અશાતામાં પાડવાનું. અશાતા કોને થતી હશે?
આ જ રીતના બિપિનને જ થાય ને
બિપિનને પણ કોને?
સરી.
એને ખરેખરને ઓળખવો પડે કોને થાય છે. હવે એમાં કેવું હોય છે, બિપિનના પગને દુખે, આ બિપિનનો અહંકાર પકડી લે છે, મને બહુ દુખે છે.
હા,
આપણે કે તને દુખે છે કે પગને દુખે છે? શું કામ માથે લઈને ફરે છે? પગને કંઈ કરીશું આપણે, થોડું તેલ ચોપડો, ઘસો, થોડું શેક કરો, શું કામ માથે લઈને ફરો છો? અહંકાર એટલો બધો ઝીણો છે, સૂક્ષ્મ છે, અને દેહ એવડો મોટો સ્થૂળ છે, લાડવો મોટો સ્થૂળ છે, અને અહંકાર એટલો બધો સૂક્ષ્મ છે, સ્થૂળને પોતે ભોગવી શકતો જ નથી. ઇન્દ્રિયો સ્થૂળ છે, ઇન્દ્રિયો ઇન્દ્રિયોને ભોગવે, ઇન્દ્રિયોથી બધી વસ્તુ ભોગવાય છે, સૂક્ષ્મ ભોગવતો નથી, ફક્ત ભોગવવાનો અહંકાર જ કરે છે. અને આપણે તો સૂક્ષ્મતમના સ્ટેશન પર ઊભા છીએ, એટલે આપણે ત્યાંથી પેલા સૂક્ષ્મને છોડાવવાનો કે શું કામ તું કરતાપણાનો અહંકાર કરે છે, ભોગવાપણાનો કરે છે, હવે તું પાછો આવી જા, બધું શુદ્ધાત્માની સીટ પર આવી જા. એટલે અહંકારને ભોગવટો આવે છે, મને દુખ્યું, પણ આપણે દેખાડીએ કોને થાય છે, તું શું કામ માથે લે છે? તો પછી ધીમે ધીમે એની અહંકારની રોંગ માન્યતા છૂટી જાય, તો ભોગવટો પગને દુખાવો હશે, ભોગવનારો જીરો થઈ શકે. બોલો, અહંકાર એ રોંગ બિલીફ જ છે કે મને થાય છે, તને નથી થતું, તું તો શુદ્ધાત્મામાં આવી જા. બોલ, હું અનંત સુખનું ધામ છું, અનંત શક્તિવાળો છું. તે મેં છૂટ્યો એટલું એને દુઃખ અડતું બંધ થઈ જાય.
એટલે આવું એની હારે બોલ બોલાવડાવવાનું.
હા, એને બોલાવડાવવાનું અને જુદું પાડવાનું ને એને પોતાની સીટ પર લઈ આવવાનું. એને કરતાપણાનો અહંકાર છે, એને અકર્તાપણાનામાં લેવા, એટલે નિરહંકાર બનાવવાનો, એને વિકારીમાંથી નિર્વિકારી બનાવવાનો, અકર્તા બનાવવાનો. તું કરે છે કે તું તું ભાવનો કરતા, તે આજે કરતા નથી, આજે તો સંજોગો જ કરતા છે. તે ગયા ભાવમાં ચિતરેલું એ ડિઝાઇન પ્રમાણે આજે ફળ આવે છે. આજનું તારું કરતાપણું છે જ ક્યાં? શું આ બંધ ચાલુ છે જો ને. હવે આપણે કે હું બોલું છું પણ બંધ થઈ ગયું ને, તો તરત બતાડું, જો તારું ચાલે જ કશું સત્સંગ કરતો તો કરો, અવાજ નથી લોકોને પહોંચતો, શું કરું, તો બંધ થઈ ગયો. તો આ કેટલા સંજોગો તો જ થાય છે ને, આપણું કરતા પણ છે જ ક્યાં? એટલે આ ધીમે ધીમે રિલેટિવ રિયલ જુદું પાડવાનું, પછી કરતાપણું જુદું પાડવાનું, મારાપણું જુદું પાડવાનું. કરતાપણું કઈ રીતે જુદું પાડવાનું, તો કે કયા આધારે થયું, અને જેટલા જેટલા કામ બગડ્યા હોય ને એ બધા નોંધી રાખવાના. અને બિપિન જે દાડે કહે ને મેં આ કેટલું સરસ કર્યું, તરત કહેવાય તે દાડે બગડી નહોતું ગયો, તો કે આ બગડ્યું હતું, તો પછી ત્યારે કેમ ટાઢા પડી ગયા હતા અને આજે લાડવો ખાવા બેઠા છો? માટે તમે નથી કરતા, તમારું પેલું કામ વ્યવસ્થિત કરતા, આ કામ વ્યવસ્થિત કરતા. You are not whole and sole doer of anything in this world. તું વન ઓફ the evidence, તે ભાવ તરીકે તારો કે મારે બધાને હેલ્પ કરવી છે, બધાને સારું કરવું છે. અને પછી સંજોગ વ્યવસ્થિત કરાવડાવે છે.
ભાવ છે.
એટલે એટલે આ અહંકારના રીતે જુદો પકડવાનો, અને એ કરતા થતો હોય તો છોડાવવાનો. એ કોઈ વસ્તુથી ના મારી ચોપડી કેમ ઉપાડી, એમાં દુઃખ થતું હોય ને તો કહે બોલ નોય મારી ચોપડી, નોય મારી, નોય મારી, પચાસ વખત બોલાવડાવવાનું. એ મમતા છૂટે એટલે પેલી વસ્તુ આગી પાછી થાય તો આપણને દુઃખ ના થાય. આ ફાઇલ છે નોય મારી, શું કામ માથે લઈને ફરે છે, મારું મારું. ને પાડોશીના ઘરમાં કંઈ લીકેજ હોય તો કશું દુઃખ થાય આપણને સીલિંગમાંથી? અને આપણા ઘરમાં કોન્ટ્રાક્ટર કામ કરીને ગયો ને પછી લીકેજ આવે તો અરે કોન્ટ્રાક્ટરને ધમકાવીએ, પૈસા કાપી નાખીશું, પહેલાં રિપેર કર. હવે પાડોશીનો આટલું જ મુશ્કેલી બાજુના ઘરમાં છે, તો એ તો મારું નહીં કે છે પાડોશીનું. એટલે આપણી ભ્રાંતિ જ છે ને બધી. અને આ આપણું માનીએ છીએ, પણ આ બિપિન આપણો ખરો?
નહીં, પડોશી જ છે, બરાબર
હા, એ તો જયારે ઉલટી થાય ને ત્યારે ખબર પડે કે મારે નથી કરી તોય થઈ ગઈ, નહોતું કરવું તોય થઈ ગયું. કેટલું બધું નથી ગમતું આપણને તોય કરવું પડે છે ને. એટલે આ બિપિન જ આખું ઉપાધિનું સંગ્રહ સ્થાન છે.
છે, ઘણું
એટલે બહારથી ઉપાધિ આવે છે ને તો અંદરની હતી તે બહાર આવી, બાકી પોતાનું જ ઊભું કરેલું તોફાન છે. એટલે જુદું રાખ્યા કરો કે આપણે સમભાવે નિકાલ કરીને છૂટવું છે. અને છેલ્લામાં છેલ્લો ધ્યેય મોક્ષ માટે છે આ બધું. જેમ તમે હાઈવે પર ગાડી શું કામ ચલાવો છો?
પૂછવું છે.
હા, તમે અહીંથી ગાડી શરૂ કરો, નૈરોબી પહોંચવું છે એટલે માટે શરૂ કરો ને. રસ્તા પર હું તો ચલાવું છું, એટલે ગમે તે ચલાવો તો ક્યાં ધ્યેય છે કે નથી તમારો? અને રસ્તામાં અથડામણ નથી થવા દેતા એ સાચી વાત ને. એટલે વર્તમાનને સુધારો છો અને છેવટનો ધ્યેય પણ. એટલે બે વસ્તુ લક્ષ્યમાં હોય છે. વર્તમાનમાં કોઈ સાથે અથડાવવું નથી, અને ધીમે ધીમે ટ્રાફિકમાં હોય તો ધીમે ધીમે ટ્રાફિક હોય એટલે તમે કે પાછા આવી જાઓ છો ઘેર. એટલે ધીમે ધીમે રસ્તા કરતા કરતા પણ તપ કરો છો બે ત્રણ કલાક કે આ ખબર નહીં એક્સિડન્ટ છે, બે કલાક બેસી રહેવું પડશે, તો બોનેટ ખોલી નાખો, જરા બારણા ખોલી નાખો, ચણા મમરા થોડા ફાંકી લો, ચેવડો ને પેલી મોગોની ચિપ્સ થોડી ખાઈ લો, અને પછી થોડું ગાડી ટ્રાફિક ચાલુ થાય, ખુલ્લો થાય એટલે તમે ચાલો.
કાચરી
પણ તમે લક્ષ્યમાં હોય છે ધ્યેય. અને અહીં તો ઘરમાં જો કોઈ સાથે અથડામણ થઈ ને એટલે ઘરે રહેવા જેવું નથી, હું હોટલમાં જતો રહું. એટલે આવું શું તો ટ્રાફિક આવે એટલે પાછા ઘેર જતા રહેવાતું હશે. ધ્યેય વાળો કોને કહેવાય? ટ્રાફિક નડે ને તપ કરે પણ પછી છેવટે ધ્યેય પ્રમાણે પહોંચે. મોક્ષનો ધ્યેય, મારે મોક્ષે જ જવું છે, હવે આ સંસારથી છૂટવું છે. તો પછી ગમે તેવી અડચણો, દસ વખત એડજસ્ટ થયો અને હજુ એડજસ્ટ નથી થતા એની આશા જ ના હોય એને. મારે સો વખત એડજસ્ટ, હજાર વખત એડજસ્ટ થઈ અને થાવો જ છે ને. આ તમે પગને તમે નહીં એડજસ્ટ કરો છો કે નથી કરતા? તો ડાબાને વડો સીધો બેસ, કશું નહીં, ડાબા પમણા જમણા ઉપર ચડાવો, જમણો ડાબા ઉપર ચડાવો, કેવા એડજસ્ટ? ડાબો જમણો એક જ અંગના બધા સ્પેર પાર્ટ છે ને, કેવા એડજસ્ટમેન્ટ કરો છો ને?
છે.
આ હાથે પકડીને દુખવા આવે એટલે ધીમેથી હાથે બદલી નાખો ને, તો કેવું? તો આ બધા પારકા માનો છે ને એ જ ભૂલ છે.
આ નોકર પારકો ને શેઠ પારકો ને પેલી પારકી હું મારા છોકરા ને પારકાના છોકરા, આ બધા ફાઇલો ગણો બધાના અને એડજસ્ટમેન્ટ લયા કરો, શું ફરક પડે છે? પણ અહીંયા અહંકાર કરે છે ડાબો હાથ કે જો મેં તને કેટલો સપોર્ટ કર્યો જમણાને, તારો જો દુઃખ દુખાવો શરૂ થયો તો મેં તને હેલ્પ કરી બોલે છે. અને અહીંયા અહંકાર બોલ્યા વગર રહેતો નથી. એ અહંકાર ખોટો અહંકાર જ કરે છે. આપણે કેમ ભાઈ નિકાલ કરો, આપણે છૂટવા માટે આપણી ગરજે કરીએ છીએ, ધંધો આપણી ગરજે કરીએ છીએ, વ્યવહાર બધા જોડે આપણી ગરજે કરીએ છીએ, બધાને હેલ્પ કરી હોય તો આપણી ગરજે, આ સંસારમાં આપણી ગરજે છે, આપણે મોક્ષે જવાની ગરજ છે માટે કરીએ છીએ. પેલા સંસારના સુખ ભોગવવાની ગરજે કરતા હતા, હવે આપણે મોક્ષના ધ્યેય માટે કરીએ છીએ. સમજાય છે ને? એટલે ધીમે ધીમે આપણું સમજણ ફેર થતી જશે, તેમ તેમ આ ગૂંચવાડાનો અંત આવતો જશે.